ડીસા તાલુકાના છત્રાલા ગામે ગટર લાઇન ઉભરાતા ગ્રામજનોને હાલાકી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના છત્રાલા ગામે ગટર લાઇન ઉભરાતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. છત્રાલા ગામના રબારીવાસમાં ગટર લાઇન ઉભરાઈ જતા રસ્તા કાદવ કીચડથી ઉભરાઈ ગયા છે, જેનાથી સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામ લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા ચાર મહિનાથી ગટર લાઇન ઉભરાય છે, જેથી પંચાયતમાં વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં પંચાયત દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘરની બહાર કાદવ કીચડ હોવાથી મચ્છરોનો ફેલાવો વધ્યો છે. નાના બાળકો વારંવાર બીમાર થઈ જાય છે. બાળકો બહાર રમવા જઈ શકતા નથી. રાત્રિના સમયે વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે અને કેન્દ્ર સરકાર સ્વચ્છતા અભિયાનની વાત કરે છે, પરંતુ તંત્ર જ આ અભિયાનને સિરિયસલી ન લેતું હોય તેવું લાગી રહ્યું છે. સ્વચ્છતા અભિયાનના નામે કેટલાક કાર્યક્રમો થાય છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇનનો યોગ્ય નિકાલ ન થતા ગામ લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ વહેલી તકે આ સમસ્યાનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી ગ્રામ લોકોએ માંગણી કરી.
આપણે શું સમસ્યા છે?
અમારે પાણીની.
પાણીની એટલે કઈ રીતે?
પાણી ચાર મહિનાથી રજૂઆત અમે કરીએ છીએ.
બરાબર.
આ ગટરની ગટર પાઇપ નખાતી હતી એ દિવસે પણ અમે કીધેલા કે આ પાણી હોય નીકળતું કદી જવાનું નથી.
ગટર લાઈનની બરાબર. બરાબર.
તો એની જવાબદારી લીધી કે હવે પાણી તમારે શોર્ટ નહીં નીકળે, બારે બહાર નીકળશે.
બરાબર.
પાણી એક દિવસ બંધ થયું નથી.
નથી.
લોકો હેડે છે, લપખીને પડે છે,
ગંદકી થાય છે.
ગંદકી થાય છે. કોઈ રજૂઆત સરપંચને કરે તો નથી વભળતા, કોઈ સભ્યને કરત નથી વભળતા, કોઈ કોન્ટ્રાક્ટર કરત નથી વભળતા, કોઈ અમારી તલાટી વભળતા નથી.
કોન્ટ્રાક્ટર
તમે કોને કોને રજૂઆત કરેલી છે?
તલાટી સાહેબને કીધેલું, સરપંચ સાહેબને કીધેલું,
હમ.
કોન્ટ્રાક્ટરને
કોન્ટ્રાક્ટરને કીધેલું.
કેટલા ટાઈમથી છે સમસ્યા?
ચાર મહિનાથી.
ચાર મહિનાથી.
હા, અને કોઈ લોકો મગજમાં લેતા નથી. અમારે પાણીનો
તમને તમને શું જવાબ આપ્યો એમણે?
એ લોકો કે થઈ જશે,
થઈ જશે.
આજ થશે ને કાલ થશે.
થઈ જશે, ચાર મહિનાથી થઈ જશે, થઈ જશે, થઈ જશે કરે છે, પણ કોઈ જવાબ અમને આપતા નથી. કોઈ અમારો નિકાલવાનો આવ્યો નહીં આજ દિવસ સુધી.
અમે
તમને કાલે શું જવાબ આપ્યો એમને?
અમને એવો જવાબ આપ્યો, અમે વારંવાર રજૂઆત કરવાથી અમે જે કોન્ટ્રાક્ટર હતા તેમનાથી વાત કરી, તલાટી સાહેબથી વાત કરી, અમને એવો અમને જવાબ આપ્યો કે આજ થશે, કાલ થશે. સતત ચાર મહિના નીકળી ગયા. ચાર મહિના નીકળતાય સતત આજ ફોન કરીને એવું કીધું કે તમારાથી જે થાય કરી લ્યો.
બરાબર.
એટલા માટે અમારા પગલું ભરવું પડ્યું છે. અમારે આ ગટરનું સોલ્યુશન લાવવું છે. મતલબ એ છે, અમારા પાંત્રીસ ઘર આ બાજુ રહેશે. અમારે નીકળવા માટે બહુ રસ્તો બહુ ગંદકીવાળો છે. કોનું સોલ્યુશન અમે લઈને આલો.
મહિનાથી છે, બધાને કીધું પણ કોઈ ધ્યાનમાં લેતું નહીં. મારા ઘરે ટ્યુશનવાળા છોકરા આવે છે તો એમને આવવા જવામાં બહુ અડચણ પડે છે. કાલે જ એક છોકરો અહીંયાથી સાયકલ લઈને નીકળ્યો ટ્યુશનમાંથી અને બહાર જતા ત્યાં અથડાઈને ડાયરેક્ટ પડી ગયો, તો એને હાથે વાગ્યો. તો હવે એનો ખર્ચો કોણ ઉપાડશે?
વારંવાર રજૂઆત કરવી
અને વારંવાર રજૂઆત કર્યા પછી આરી પ્રોબ્લેમ છે, કોઈ ધ્યાનમાં લેતું નથી આજ સુધી.
દેસાઈ શિવાભાઈ લીલાભાઈ, આ ગામની ગટર યોજના જ્યાંથી શરૂઆત કરી છ મહિના થવા આવ્યા, આના કરતા ચાર નહીં છ મહિના પૂરા થઈ ગયા.
બરાબર બરાબર.
ઘર આગળ નાના નાના ભૂલકાઓ ગટરમાં પડવાની તો શક્યતા છે જ, પણ કેટલા બીમાર થયા છે અને કેટલા દવાખાને જાય ને એની સરકારી જવાબદારી રહે. અમે ગ્રામ પંચાયત, આ પ્રશ્ન ગ્રામ પંચાયતનો છે, સરપંચનો છે, તલાટીનો છે, પણ આરોગ્ય વિભાગને નમ્ર વિનંતી છે કે આનો જલ્દી જલ્દી આનો આ જે મોદી સાહેબ છે એમ કે છે સ્વચ્છતા અભિયાન માટે ઉપાડે ઝુંબેશ, તો આ સતરાળમાં આવીને ખાલી એક ડોક્યું નજર તો કરો કે છે તમારી સ્વચ્છતા અભિયાનનું એક પણ પગલું ગ્રામ પંચાયતવાળા આ પગલું હોભળ, આ જવાબદારી ગ્રામ પંચાયતની છે, સરપંચી હોભળતા નથી કે ગામના સભ્યો પણ ધ્યાન રાખતા નથી.
આરોગ્ય વિભાગનું, આરોગ્ય વિભાગ આજ જલ્દીથી પગલાં લ્યો, પગલા લેવામાં આવે. હમ પગલો લેવાનો માટે.
તો આ તમામ કામ તાત્કાલિક ધોરણે તમારો નિકાલ આરોગ્ય ખાતાને કહેવામાં આવે, નમ્ર વિનંતી સાથે કહેવામાં આવે છે કે આને તાત્કાલિક નિકાલ કરે, આનો કંઈક રસ્તો કાઢીને અમને આ નાના ભૂલકાઓને બહુ તકલીફ પડે છે અને કેટલી વખત ગટર લપસી પડે છે ને ગંદકી એટલી હદે છે, એકલું મૂત્ર રખડે છે, મળમૂત્ર છે એમ કહો તો ખરું.
અને તલાટી અને તલાટી અને ગટરમાં પડી જાય એવું છે.
તમે આવો ને જોવો તો ખબર પડી જાય, જેને એકાલતા હોય ને એને ખબર છે, બાકી કોઈને ખબર છે. એટલે આરોગ્ય વિભાગને નર્મ વિનંતી હાથ જોડીને કહેવામાં આવે છે કે આનો જલ્દી જલ્દી નિકાલ આવે એ જ પ્રાર્થના સાથે આ આ વાહના રબારી વાસ અમે બધા સાથે મળીને તાત્કાલિક આનો તાત્કાલિક ધોરણ નિકાલ આવવો જોઈએ.
ચાલીસ ઘરોના વસ્તી.
કેટલા લોકો આ અહીંયા રહેતા હશે?
અમારા ટોટલ તો ગણવા જાવ તો અમે દોઢસો બસો રબારી વાસ છે, પણ અમે પચાસથી સાઠ ઘરવાળાને આ તકલીફ છે, એટલે આને જલ્દીથી જલ્દી નિકાલ આવે એવી અમારી બધાની નમ્ર વિનંતી સાથે
અચ્છા.
હા,
કહેવામાં આવે છે. આની પાછળ પછી અમે અમારે જરૂર પડે તો આગળ જવા તૈયાર છીએ, પણ બનેલી કે તો કઈ જવાની જરૂર, ઝુંબેશ થવાનું છે.
અમે આગળ ઝુંબેશ કરવાના છે.
આટલી રજૂઆત તમારી માન્ય રાખો.
બરાબર.